નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય કટારિયા હાઈસ્કૂલનું ધોરણ બારનું ચોરાણું પોઈન્ટ સત્યાસી ટકા પરિણામ આવ્યું. એ વનમાં બે તથા એ ટુમાં આઠ વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા. શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય વલ્લભપુરી કટારિયા વિદ્યાલય વિભાગનું ધોરણ બારનું પરિણામ ધમાકેદાર આવ્યું છે. તેથી વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વ્યવસ્થાપકો ખૂબ જ ખુશ છે. પરિણામો ઉપર નજર નાખીએ તો કટારિયા હાઈસ્કૂલનું કુલ પરિણામ ચોરાણું પોઈન્ટ સત્યાસી ટકા આવ્યું છે, જેમાં અઠોતેર વિદ્યાર્થીમાંથી પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે. કોમર્સ ફેકલ્ટીનું સો ટકા પરિણામ આવ્યું છે, જેમાં એકત્રીસમાંથી એકત્રીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. આર્ટ્સ ફેકલ્ટીમાં ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ આવ્યું છે, જેમાં સડતાલીસમાંથી ચુમ્માલીસ વિદ્યાર્થી પાસ થયા છે. હાઈસ્કૂલમાં ભણતી વિદ્યાર્થીનીઓ દીકરીઓનું પરિણામ બંને પ્રવાહમાં સો ટકા આવ્યું છે. કટારિયા બોર્ડિંગ સંચાલિત હાઈસ્કૂલમાં એ વનમાં બે વિદ્યાર્થી અને એ ટુ ગ્રેડમાં આઠ વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા છે. હાઈસ્કૂલના આચાર્ય જાડેજાએ વાત કરી કે,
નમસ્કાર. શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય, વલ્લભપુરી કટારિયા, તાલુકો bhachau, kutch. ખૂબ જ આનંદ થાય છે જણાવતા આપ સર્વને કે મારી સ્કૂલનું પરિણામ પંચાણું ટકાનું પરિણામ આવ્યું છે, જેની અંદર gujarat, kutch અને bhachau કેન્દ્ર કરતાં પણ મારી શાળાનું પરિણામ વધારે આવ્યું છે. તે બદલ હું મારા તમામ સાથી મિત્રોનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન આપું છું. સાથે સાથે બે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે, દસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવ્યા છે અને કન્યાઓનું પરિણામ સો ટકા છે. વાગડ જેવા પછાત વિસ્તારની અંદર આટલું સારું પરિણામ કોઈપણ જાતના વધારાના વર્ગો સિવાય શાળાની મહેનત જે રંગ લાવી છે એ બદલ શાળા પરિવારનો, તમામ સ્ટાફનો તેમજ વિદ્યાલય મંત્રી, સહમંત્રી, પ્રમુખશ્રી અને તમામ મેનેજમેન્ટ ટીમનો કે જેમણે અમને બધી જ સુવિધાઓ પૂરી પાડી દીધી અને આ પરિણામ લાવવા માટે અમે જે આગળ મહેનત કરી શક્યા છીએ એ બદલ શાળા પરિવારના સ્ટાફનો, મેનેજમેન્ટનો અને વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકો આ રીતે જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે, આગળ વધતા રહે. અસ્તુ.
એ ગ્રેડ લઈને પાસ થયેલા વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો આપતા જણાવ્યું કે,
નમસ્કાર, સૌને મારા પ્રણામ. મારું નામ ખંડો ચિંતન અશોકભાઈ. હું મારા ધોરણ બારનો અભ્યાસ મેં શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયમાં કર્યો. આજે જ્યારે રિઝલ્ટ આવ્યું ધોરણ બારનું, ત્યારે મારે જે નવ્વાણું પોઈન્ટ એકાવન પીઆર સાથે અને ત્રાણું ટકા સાથે શાળામાં પ્રથમ નંબર આવ્યો, તેમજ મારા એ વન ગ્રેડ સાથે મેં આ આ જે પરિણામ છે મેળવ્યું. અને આ પરિણામમાં સૌથી વધુ ઉપયોગી હોય અને જે મારે જે આ પરિણામ સુધી હું પહોંચ્યો તો એમાં મારા શાળાના ગુરુજનો તેમજ શાળાના આચાર્યશ્રી અમને જાડેજા સાહેબે ખૂબ જ અમને અમારી પાછળ માર્ગદર્શન આપ્યું અને મહેનત કરી અને કોઈ પણ જાતના એક્સ્ટ્રા ક્લાસ વગર જે મહેનત સાથે એમને જે અમારું અમને માર્ગદર્શન આપ્યું, એનાથી જે આ હું સિદ્ધિ હાંસલ કરી શક્યો અને એટલે જ આ પરિણામ માટે હું શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયનો આભાર માનું છું.
હું સાધુ આર્યન કુમાર રોહિતભાઈ ધોરણ બારમાં શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય જૂના કટારિયામાંથી કર્યું, જેમાં મને ધોરણ બારમાં ninety eight point ninety one percentile અને ninety point seventy one percentage આવે છે. તે તેની સાથે જ એ વન ગ્રેડથી હું પાસ થયો છું. તે બદલ મારી શાળા, ત્યાંના ગુરુજનો અને આચાર્ય શ્રી જાડેજા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આમ ગ્રામ્ય વિસ્તારમાં અનેક વિષમ પરિસ્થિતિઓમાં ખાનગી એક્સ્ટ્રા ક્લાસો વગર ઉત્તમ પરિણામ બદલ આચાર્ય કુલદીપસિંહ જાડેજા અને સમગ્ર વિદ્યાલય પરિવાર, વિશેષતઃ ઉચ્ચતર માધ્યમિક વિભાગની ટીમને અભિનંદન મળી રહ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.